大家好。打 સ્વાગત કરે છે અને આજે ભગવાન જગન્નાથ ની શોભાયાત્રા અને સાડી નો દિવસ છે તો પેલા તો આપણે ભગવાન જય બોલાવીશું ભગવાન આપણા માટે <tell> <tell> <tell>

ઈર તો લગભગ તમે બધા ઓળખતા જ હશો પણ એટલી ગડી છે ને અમારું વાતન બોલવાનું છે એમ કે એક વાત કહું હા આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો ન કે આજો ને કે ભગવાનના વર્ગોડામ શું બનવાનું હતો તમને ખબર એ ના કહેવાય મુડકા તમ હુઆ પીકે જમ ના કહેવાય હું ને કશું ને બનવાનું આપણે આજો ને ખરેખર તમે નહીં મોલો

બે ત્રણ કેસે થઈ ગયેલા કરો છો એકલા વાત તો એમ બીજે કોમ વાત નહીં ભલે તમે સ્કોર્પીઓ

આપણે જે તણા ગયા ને તમે પમાવા મું આવતા નહીં ગોઠિયા ગોઠિયા પીવા મું ઉંચા આવતો નહીં અને કાળીયું યાર હે કાળી કાળું હે પાલે કરી દે જો યાર ઈ તો યાર આપણે આપણે તો ઉછું કર્યું યાર આપણે પેલું શોટિંગ નું નઈ કર્યું તમાકો તમાકો હ હ હું કહું છું હે

તો પહેલા કોઈ ધોણ ના થવા દયો એમ જાની બરોબરનો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રકૃતિ થઈ એટલે આપણે ધમાકો જ કર્યો છે તમને કહો હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કેતા બાકિયા અંદરથી તો પડી જોય થી હમ સમજે તમે એ આજો જો એક મિનિટ તેલ થી કઈ દેવું કે વો વાઘાઈ ખૂમતા બે ઉભા છે એટલે બહુ વિચારين બોલજે

મને નડિયા <laughs> <laughs>

ખબર પડી ખબર પડી કોઈ તમારે બોલ્યો નહી બોલો લાબડી મુઢા બોલ્યો લાબડી મોઢા નહી બોલ્યો ખબર પડે તમારે

એટલે તું બેયતાની રતત આટલા મારો તો મેલા એટલે આ ભીડ જોઈ કે એટલે દાદા કરી કરે હો પાછો નકર તો થાપાઈ હોતો અને બરોબર નુ પબ્લિક જોઈને પાવર વધ્યો એ તો તાર મોકો જોઈને ચોકો મારવો પડે જશે જશે ભૂલવાનું આવું છે જ મને હમ કે તમે એ તો અત્યારે તમે તો ડોરો બધું ચોરી ચોરી ના આવતા લાગો છો મહાનુ નઈ નાનું તારા જોડે માર કેમ

ખાલી ઇમરજન્સી જરૂર પડશે ને તો પૈસા લેવા પણ ખરેખર સમય સંજો કેવા બન્યા ને એટલે કલાકે કલાકે અમારે ઇમરજન્સી આપવા માંડી એટલે છેલ્લે હરી હતો ને હરી કંટાળી ચાર હજાર વચ્ચે તે નિહાલી જોઈએ